હા હા હા, મળીએ મળીએ, ઓકે બાય. સો ઇરિટેટિંગ.
એ હેતુ, એ હેતુ ઢેન્ટણેન, શું થયું?
હા, કંઈ નહીં, આજુ ને અમારી કીટીઝ બધી વાત વાતમાં ગણાવવાની આદત પડી ગઈ છે કે મેં આમ કર્યું ને ફલાણી માટે આમ કર્યું ને ઢીકણી માટે આમ કર્યું, દરેક વસ્તુ ગણાવવા જ બેસી જાય છે. આ શું આખો દિવસ ગણાય ગણાય કરવાનું? અને મને તો આ બધું ગમતું જ નથી, મારો તો સ્વભાવમાં જ નથી, બોલ.
સાચી વાત છે,
તો પછી જો પેલા દિવસે આપણે બહાર ગયા હતા અને તારી પાસે પૈસા નહોતા, મેં તને તરત જ બે હજાર રૂપિયા આપી દીધા, પણ કોઈ દિવસ મેં ગણાવ્યા આજ સુધી? અને પેલા દિવસે ખબર છે ને, તારી મમ્મીને નવી નક્કોર મારી સાડી ગમી ગઈ હતી, તો મેં એને આપી દીધી તરત જ, પણ કોઈ દિવસ મેં કીધું એવું? મેં ગણાવ્યું કોઈ દિવસ? અને પેલા દિવસે આપણે બહાર જતા હતા, આપણો મસ્ત પ્રોગ્રામ બનેલો હતો બહાર જવાનો, અને અચાનક જ તારા બધા ફ્રેન્ડ્સ આવી ગયા. મેં કોઈ દિવસ તને ગણાવ્યું કે આપણે બહાર ના જઈ શક્યા કે એવું કંઈ ગણાવ્યું મેં તારી જોડે? અને પેલા દિવસે મસ્ત નવો નેકલેસ હું લાવી હતી, અને તારી બેન છે ને, હા ભાભી બહુ સરસ નેકલેસ છે, મને બહુ ગમ્યો, તો મારે આપવો પડે, પણ કોઈ દિવસ મેં ગણાવ્યું? હમ મને તો આવી બધી ટેવ જ નથી, વાત વાત પર શું ગણાય ગણાય કરવાનું, મારો તો નેચર જ એવો નથી બિલકુલ. હમ.
સાચી વાત છે, પણ ફરી આ વાત ના કરતી તું.
તો કેમ?
ઓલરેડી પંદર વીસ વાર કહી ચૂકી છે તું.
ઓહો, એટલે હવે તું પણ ગણાવવા માંડ્યો. અરે બાપરે, તું પણ બીજાના જેવો જ નીકળ્યો, તે પણ ગણાવવાનું શરૂ કરી દીધું વાત વાતમાં. શું ગણાવવાનું આખો દિવસ? આવું કંઈ ગણતરીઓ ના કરવાની હોય, કોઈને ગમે નહીં આખો દિવસ. અને હું તો એવી છું જ નહીં, બાપરે, આજના જમાનામાં હું તો ચાલુ જ નહીં, હું તો કેટલી સીધી સાદી ને એકદમ ભોળી છું. અરે બાપરે, આજના જમાનામાં હું તો ચાલુ એવું જ નથી બિલકુલ. અને આ તો જો આને બી ગણાવવાનું શરૂ કરી દીધું. હવે મારે તો શું કરવાનું? આખો દિવસ બધા ગણાય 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 કરશે, હું તો કંટાળી ગઈ ખરેખર.